સુરતના માંડવી ફોરેસ્ટ રેસ્ટ હાઉસ ખાતે સુરત જિલ્લા ધર્મ જાગરણ સમન્વય બેઠક યોજાઈ હતી, જેમાં સોનગઢ ખાતે સંત શિરોમણી મોરારી બાપુની રામકથા તારીખ 8 માર્ચ 2025થી તારીખ 16 માર્ચ 2025 સુધી યોજવાની હોય, જે અંગે સમન્વય બેઠક યોજાઈ હતી. જેમાં સુરત જિલ્લા ભાજપ મહામંત્રી રાજેશભાઈ પટેલે જણાવ્યું હતું કે આજરોજ સુરત જિલ્લાના ત્રણ માંડળો પૈકી માંડવી, માંગરોળ અને માંડવી નગર મંડળની બેઠક યોજવામાં આવી હતી, જેમાં રામકથા અંગે યોજના બનાવી ત્રણેય મંડળોના લોકોને જાણકારી આપી મોટી સંખ્યામાં કથા શ્રવણનો લાભ લેવા જણાવ્યું હતું.
નમસ્કાર. સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના માંગરોળ મંડળ, માંડવી મંડળ અને માંડવી નગર મંડળની ત્રણની સંયુક્ત બેઠકમાં આજે જે સોનગઢ મુકામે તારીખ 8થી મોરારી બાપુની રામકથાનું આયોજન થયું છે, એ બાબતની આજે સંયુક્ત બેઠક કરી લોકોને રામકથાનું રસપાન કરાવવા માટેનું આલેખ કર્યું છે અને ગામે ગામથી બોટ દીઠ યોજના બનાવી, પ્રવાસની યોજના બનાવી સૌ કાર્યકર્તાઓને ત્યાં લઈ જવા માટેનો આલેખ આજે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી કરવામાં આવ્યો છે.
જય શ્રી રામ. હું ચંદનસિંહ ગોહિલ, સામાજિક કાર્યકર. આજે માંડવી મુકામે માંગરોળ તાલુકો, ઉમરપાડા તાલુકો અને માંડવી તાલુકાના વિવિધ ગામોના સામાજિક કાર્યકર્તાઓની આજે એક મિટિંગ અહીં આયોજન કરવામાં આવી. પૂજ્ય મોરારી બાપુની એક ભવ્ય દિવ્ય શ્રી રામકથાનું આયોજન આગામી સમયે સોનગઢમાં જે થવા જઈ રહ્યું છે, તો ગામે ગામથી મોટી સંખ્યામાં દરેક ગામોથી ધર્મરક્ષા સમિતિ બનાવીને સમાજના લોકો આ કથાની અંદર જોડાય એના માટે આજની આ બેઠક રાખી હતી. અને આ બેઠકમાં મોટી સંખ્યામાં ત્રણેય તાલુકાના અને માંડવી નગરના એમ ચાર મંડળ પરથી પ્રમુખ અપેક્ષિત કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા અને આ બેઠકની અંદર બધાએ ખૂબ જ આગળની યોજના બનાવવાનું નક્કી કર્યું હતું. જય શ્રી રામ.
ઈશ્વર સોલંકી, Divyang News, Mandvi, Surat.